આજે આપણે બનાવીશું મેથી વટાણાનું શાક. તો સૌથી પહેલાં અહીંયા લેવાની છે મેથી એક જોડી. મેથીને સૌથી પહેલાં તો જો આવી રીતે એક એક પાન એનો બીટી લેવાનો, એ પછી પાનને પાણીમાં ધોવાના અને એ પછી સમારવાના. પહેલાં પાણીમાં ધોયા, સમારવાના અને પછી ધોવાના, એવું કરવાનું નથી. એવું કરશો તો મેથીની અંદર રહેલું જે પોટેશિયમ, મેગ્નેશિયમ છે એ નાશ પામે છે અને જેના કારણે આપણને લાંબા જે મિનરલ્સ વિટામિન્સની અસર થવી જોઈએ એ નથી મળતી. હવે અહીંયા લેવાના છે એક વાટકી વટાણા. વટાણાને તાજા તાજા ફોલીને લઈએ, સાથે સાથે ટામેટું એક ઝીણું ઝીણું સમારેલું અને ચારથી પાંચ કળી લસણ. આટલું શાક આપણે જોશે. આ કુકરમાં શાક બનાવીશું, એકદમ ફટાફટ બની જાય છે. અહીંયા આપણે બસો પચાસ ગ્રામ જેટલી ટોટલ સામગ્રી થાય છે. તો દોઢ ચમચી તેલ મૂકવાનું. તેલ આપણું એકદમ ઝડપથી સરસ મજાનું ગરમ થશે એટલે આપણે રાઈ એડ કરવાની રહેશે. અહીંયા આપણે રાઈ સંતળાઈ જાય એટલે તરત જ આપણે જીરું ઉમેરવાનું છે. ગેસની આંચ એકદમ મીડિયમ કરવાની છે. એ પછી જ આપણે એમાં એડ કરવાનું છે લસણ. તો અહીંયા ફોલીને રાખેલું લસણ ઉમેરી દેવાનું છે. લસણ ઉમેર્યા પછી વઘારમાં આપણે થોડી અમથી હળદર ઉમેરવાની છે અને પછી આપણે મેથી ઉમેરવાની છે. આપણી મેથી છે ને એ એકદમ ગ્રીન રહે એટલે સૌથી પહેલાં આપણે મેથીને તેલમાં આવી રીતે સાંતળી લેવાની. પરંતુ યાદ રહે, કોઈ પણ શાક તમે મેથીનું બનાવો છો એ શાકમાં મેથી તમારી એકદમ ગ્રીન રહે એના માટે તમારે મેથીને સૌથી પહેલાં તેલમાં હળદર ઉમેરી અને સાંતળવાની છે. જ્યારે પણ તમે આ સબ્જી બનાવો ત્યારે નમક એકદમ ઓછું ઉમેરવો, કારણ કે મેથી એકદમ ઓછી થઈ જાય છે. એટલે નમક છે ને એનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું. સાથે લાલ મરચાંમાં કશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો લાલ મરચું ઉમેરી. હવે આપણે થોડો અમથો અડધાની અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ, સાથે સાથે લીલા વટાણા ઉમેરી દઈએ અને આપણે હલાવી લેવાનું છે. તો એક મિનિટ સુધી આપણે હવે આમ જ હલાવવાનું છે અને પછી આપણે એક મિનિટ થઈ જશે ને એક મિનિટ સુધી આપણે સાંતળીએ ને પછી આપણે થોડું અમથું પાણી ઉમેરવાનું છે. પાણી કેટલું? વધારે નહીં, એકદમ ઓછું. તમે અહીંયા જોઈ શકો છો મેં માત્ર અડધા ચમચા જેટલું જ પાણી ઉમેર્યું છે અને આપણે હવે કુકરનું લીડ કવર કરવાનું છે. માત્ર ને માત્ર બે સીટી થવા દેવાની છે. બે સીટીમાં આપણું આ શાક બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા આપણું સરસ મજાનું લીલી મેથી અને લીલા વટાણાનું શાક બનીને એકદમ રેડી છે. તમે જોઈ શકો છો. તો ખરેખર આ શાક બહુ સરસ મજાનું બને છે. એમાં પણ શિયાળામાં આ સબ્જી ખાવાની મજા જ કંઈક અલગ છે. તો તમે પણ એકવાર જરૂર બનાવજો.